અને સૌરાષ્ટ્ર દૂધ લાવીને સુચિત મંડળી દૂધ ખરીદી કેન્દ્રો મારફતે સુમુલ ડેરીમાં પધરાવવાનો ધીકતો ધંધો ધમધમી રહ્યો છે ત્યારે આવી સૂચિત મંડળીઓ અને મંડળો પાસેથી તાત્કાલિક અસરથી દૂધ લેવાનું બંધ કરી દેવાતા સુરત જિલ્લા રજિસ્ટ્રારે આદેશ જારી કર્યો છે તેમજ નોંધાયેલી પ્રાથમિક દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ પાસેથી દૂધ લેવા આદેશ કર્યો છે કોંગ્રેસ નેતા દર્શન નાયકે આક્ષેપ કર્યા છે કે સુમુલ ડેરી અમૂલ પેટર્ન સિદ્ધાંતોનું ઉલ્લંઘન કરી રહી છે અને મહારાષ્ટ્રમાંથી દૂધ ખરીદી રહી છે એટલું જ નહીં મંડળીઓ દ્વારા પૂરા પાડવામાં આવતા હુંફાળા દૂધમાં મહારાષ્ટ્રના ઠંડા દૂધની ભેળસેળ કરવામાં આવી રહી છે જે ગ્રાહકોના સ્વાસ્થ્ય અને વિશ્વાસ સાથે ચેડા સમાન છે આ મામલે અત્યાર સુધીમાં પચીસ જેટલી મંડળીઓને ત્રણ પોઈન્ટ પચાસ કરોડનો દંડ ફટકારવામાં આવ્યો છે આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવા મુખ્યમંત્રીને પત્ર લખવા માંગ કરી છે સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને રોજગારી આપવાનું કામ સુમૂલ ડેરી કરી રહી છે છેલ્લા દસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટવાળી સુમૂલ્લી બોર્ડ જે રીતે પશુપાલકોની સાથે સહકારી સંસ્થામાં પણ મોટા પ્રમાણમાં ગેરરીતિ કરીને ભ્રષ્ટાચાર કરીને સમગ્ર બોર આજે પશુપાલકોની સાથે છેતરપિંડી કરી રહી હોય અને જેની સાથે સંકળાયેલા જે દૂધ છે એ દૂધને વાપરનારાના સ્વાસ્થ્યની સાથે પણ ચેરાં થાય એ પ્રકારનું કૃતિઓ હાલમાં ઘણા સમયથી સુમુલમાં ચાલે છે એ પ્રકારનો પુરાવો આજે માન્ય રજિસ્ટ્રાર દ્વારા રાજ્ય રજિસ્ટ્રારે જિલ્લા રજસ્ટ રજિસ્ટ્રારને પત્ર લખીને તાત્કાલિક અસરથી જે સુમૂલની સાથે સંકળાયેલી જે સહકારી મંદ્રીઓ છે એ મંદ્રીઓ મારફત જ દૂધ લેવામાં આવતું હોય છે અને એને ચીલિંગ કરીને જે લોકો છે દૂધ છે માખણ છે ઘી છે કે આ તમામ પ્રકારનું વેચાણ આ શુદ્ધ દૂધમાંથી કરવામાં આવતું હોય છે પરંતુ આ મેન્ડેટવાળી ભારતીય જનતા પાર્ટીની બોર છેલ્લા ઘણા સમયથી દૂધ બહારથી લાવીને જે અમૂલનો પેટા કાયદા પ્રમાણે અમૂલના કાયદા પ્રમાણે એનો ભંગ કરીને મહારાષ્ટ્રમાંથી મોટા પ્રમાણમાં કરોડો લીટરનું દૂધ સુરતની સુમુલ ડેરીમાં લાવે છે એની કેટલા પ્રકારની ગુણવત્તા છે કેટલા ફેટનું દૂધ છે એ કોણ લાવે છે કયા ડિરેક્ટરની મંજરીમાં આવે છે અને એનાથી કોને મોટા પ્રમાણનો ફાયદો થાય એ પ્રકારનું કૃત્ય અને ભ્રષ્ટાચાર કરવાનું કામ આ સુમુલની સાથે સંકળાયેલા ડિરેક્ટર કરે છે અને એનો તાજો નમૂનો છે તાજો પુરાવો એ છે કે બોર્ડમાં જ પ્રમુખ અને ઉપપ્રમુખની હાજરીમાં બોર્ડની હાજરીમાં પચીસ જેટલી મંડળીઓને આ બહારથી દૂધ લાવવા માટે સાડા ત્રણ કરોડ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો અને આ દંડને બચાવવા માટે બોર્ડના જ અમુક સભ્યો જ્યારે કૃત્ય કરતા હોય તો તમે કલ્પના કરો કે અઢી લાખ પશુપાલકો સાથે અને જે દૂધનો વપરાશ કરતા દૂધ વપરાશ કરતા છે એની સાથે કયા પ્રકારનો સ્વાસ્થ્યની સાથે ખિલવાડ કરતા હોય એટલે સમગ્ર બાબતમાં મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને રાજ્ય રજિસ્ટ્રારને અને સચિવશ્રીને વિનંતી કરી છે કે સમગ્ર આ દૂધનું કૌભાંડ સુરત અને તાપી જિલ્લાના રજીસ્ટ્રારશ્રીના નેજા હેઠળ એ પણ બોર્ડના સભ્ય છે અને એમના નેજા હેઠળ એમને વારંવાર મેં એક હજાર કરોડ રૂપિયાના પત્રની બાબતમાં હોય સુમુલની ઘેરરીતિની તમામ બાબતના લગભગ સાતથી આઠ જેટલા પત્રો અને જે સુમુલમાં વહીવટ ચાલે છે એનો સરકારી ઓડિટનો રિપોર્ટ પણ માંગવામાં આવ્યો હતો પરંતુ એમાં પણ આ જિલ્લાના રજિસ્ટ્રારો સામેલ છે એવું સ્પષ્ટ દેખાઈ આવે છે તાત્કાલિક અસરથી સમગ્ર બોર્ડ આમાં સામેલ છે એટલે બોર્ડને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવામાં આવે એક કમિટી બનાવવામાં આવે અને કમિટી મારફત આ બોર્ડમાં કયા કયા ડિરેક્ટરોને કમુખ ઉપપ્રમુખ બધા સામેલ છે કે નથી અને આ ખોટું દૂધ કેટલા પ્રકારનું કરોડો લિટર દૂધ ક્યાં વપરાયું કેટલી એની ગુણવત્તા કેટલી હતી અને એના એમાંથી કેટલા લોકોને લાભ થયો એ બાબતની તપાસ કરતો પત્ર તાત્કાલિક અસરથી મેં લખ્યો છે મને ચોક્કસ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીની સરકાર ઝીરો ટ્રોવલર્ન્સની ભ્રષ્ટાચારની વાત કરતી હોય તો તાત્કાલિક અસરથી સુમુલમાં જે ગેરવહીવટ ચાલે છે એ બાબતમાં તાત્કાલિક અસરથી પગલાં લે અને પશુપાલકોના હિતમાં લોકોના હિતમાં પગલાં લે એ પ્રકારની માગણી કરતો પત્ર મેં લખ્યો છે